વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગીતા જયંતિના કેન્દ્રીય કાર્યક્રમના ભાગરૂપે શૌર્ય પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગીતા જયંતિના કેન્દ્રીય કાર્યક્રમના ભાગરૂપે શૌર્ય પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સલાટવાડા એમસી હાઈસ્કૂલ ખાતે દીપ પ્રાગટ્ય કરી શૌર્ય પથ સંચાલનનું પ્રસ્થાન. વિશ્વ હિન્દુ પરિષદના પાંચસો યુવાનો શૌર્ય પથ સંચાલનમાં જોડાયા. સલાટવાડા એમસી હાઈસ્કૂલથી નીકળી સુરસાગર હઠીલા હનુમાન મંદિર ખાતે સમાપન થયું હતું, જેમાં અધ્યક્ષ સંજય મહેતા, પંકજ ગોસ્વામી ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ બજરંગ દળ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ બરોડા મહાનગર દ્વારા શૌર્ય પથ સંચલનનું આયોજન રાખેલ છે. શૌર્ય પથ સંચલન એટલે જે એક કાળસીઓ આપણા દેશનો કલંકરૂપી ઢાંચો હતો, જે વર્ષો પછી હિન્દુના હજારો સંઘર્ષ પછી જે એક શૌર્ય દર્શાવી અને એને તોડી પાડ્યો હતો, એ દિવસથી આ દિવસને શૌર્ય દિન તરીકે મનાવવામાં આવે છે. આ વર્ષે બજરંગ દળ દ્વારા શૌર્ય દિનને આખા દેશની અંદર એક શૌર્ય પથ સંચલન તરીકે ઉજવવામાં આવે છે. તે સંદર્ભમાં આજરોજ મહાનગર ખાતે બજરંગ દળ દ્વારા પથ સંચલનનું આયોજન રાખેલ છે. બજરંગ દળ જલ્પેશ સુથાર, બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત સંયોજક.
જય શ્રી રામ. છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો બાણુંના દિવસે પાંચસો વર્ષની ગુલામીનો પ્રતીક બાબરી નામના ઢાંચાને નેસ્તનાબૂદ કરવામાં આવ્યો હતો. તેની ઉજવણીના ભાગરૂપે ભારતભરમાં વિશ્વ હિન્દુ પરિષદ શૌર્ય દિન તરીકે ઉજવે છે. છઠ્ઠી ડિસેમ્બરના રોજ તિથિ મુજબ ગીતા જયંતિ હોવાથી વિશ્વ હિન્દુ પરિષદ ગીતા જયંતિના દિવસે શૌર્ય દિન મનાવે છે. તેના જ અનુસંધાનમાં આજ રોજ વડોદરા મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તરફથી શૌર્ય દિનની ઉજવણી થઈ રહી છે.